અને હવેના સમાચાર તમારા માટે છે. જો તમારા ઘરે બાળક હોય તો તમારું બાળક ટાંકણી, સિક્કા જેવી વસ્તુઓ મોઢામાં નાખે છે તો ચેતી જજો. દરેક માતા પિતા માટે ફરી એક વખત ચેતવણીરૂપ કિસ્સો સામે આવ્યો છે. બાહ્ય પદાર્થ ગળી ગયેલા બાળકની સર્જરી કરવામાં આવી. 10 મહિનાનો પ્રિન્સ ગળી ગયો હતો સોયાબીનની સિંગ. સિંગ ફેફસામાં ફસાઈ જતા શ્વાસ લેવામાં તકલીફ પડી રહી હતી. અમદાવાદ સિવિલમાં સફળ સર્જરી કરી બાળકને બચાવી લેવામાં આવ્યો છે. તો 2 વર્ષનો યુસુફ સોય ગળી ગયો હતો. સર્જરી વિના જ બાળકીના પેટમાંથી સોયને કાઢવામાં આવી છે. બાળકોને સિક્કા, ટાંકણી જેવી વસ્તુઓ ન આપવા માટે અનુરોધ કરવામાં આવી રહ્યો છે.
10 મહિનાનો પ્રિન્સ ખાંટ, અરવલ્લી જિલ્લાના રહેવાસી, અચાનક સિવિલ હોસ્પિટલમાં બપોરે 1 વાગે શ્વાસોશ્વાસ વધી જતા દાખલ કરવામાં આવ્યો અને હિસ્ટ્રી લેતા ખબર પડી, એની મમ્મીએ કહ્યું ખાસ કે એ ગઈકાલે સાંજે સોયાબીન સાફ કરી રહી હતી, એમાંથી એને એક દાણો મોઢામાં લઈ લીધો અને ઓતરાઈ ગયું અને બાળકને અચાનક ખાંસી અને એની સાથે શ્વાસોશ્વાસની પ્રક્રિયા વધી ગઈ, એટલે તાત્કાલિક હિંમતનગર હોસ્પિટલ લઈ ગયા, ત્યાં દાખલ રાખ્યો. પછી અહીંયા બપોરે 1 વાગે શિફ્ટ કર્યો. એક્સરેની અંદર જોતા ડાબી બાજુના ફેફસામાં ફસાયો એવું લાગતું હતું અને ફેફસું સાવ કામ કરતું બંધ થઈ ગયેલું અને એટલા માટે જ ઓક્સિજન સેચ્યુરેશન મેન્ટેન કરવા માટે એ બાળકને એરવો પર મૂકવું પડ્યું. 1 વાગે લાયા અને 3 વાગે ઇમરજન્સીમાં એક્સરેના બેઝ ઉપર અને એની મમ્મીની સ્ટ્રોંગ હિસ્ટ્રીના આધારે ઇમરજન્સીમાં બ્રોન્કોસ્કોપી કરી તો સરપ્રાઇઝિંગલી એની અંદરથી સોયાબીનનો દાણો, જેના 2 ટુકડા એટલે કે 2 ફાડિયા અને એની સાથે એનું ફોતરું કવર એમ કહીશું તો 3 ફોરેન બોડી એના ડાબા ફેફસામાં ફસાયેલી હતી, જેને કાઢી નાખવામાં આવી.
Ahmedabad તેની તાત્કાલિક સારવાર થઈ અને થોડો બી સમય વેડફ્યા વગર તે લોકોએ તેની ઓપરેશનમાં લીધો. ત્યારબાદ તેને દૂરબીન વડે તે સોયાબીનનો બીજ બહાર કાઢ્યો. ત્યારબાદ અમને સોંપ્યા બાદ તે શ્વાસની તકલીફ તેની દૂર થઈ ગઈ અને એક દિવસ પછી તે રમતો ને જમતો તદ્દન સારો થઈ ગયો અને આ બધી સેવા અમને મફત કરવામાં આવી.